હું જ્યારે રોડ ઉપર પસાર થતો હતો ત્યારે મને એક જાનવરનો મૃતદેહ જોવા મળ્યો. તે નોળિયાનો મૃતદેહ હતો, જે જોઈ મને માનવતાનો સારો વિચાર આવ્યો. તરત જ જેમ માનવીના મૃત્યુને દફનાવી દે છે એમ આ જાનવરનો પણ આપણે મૃતદેહ ન રઝળે અને તેમના આત્માને મોક્ષ મળે એવા વિચારોથી મારી ટીમ સાથે ત્યાં દફનાવી ખાડો ખોદી આત્માને શાંતિ આપી હતી. જે કામ કરી મને ખુશીનો અહેસાસ થયો હતો. આવી જ રીતે બધા મિત્રો આવું કામ કરો એવી આશા. જય માતાજી.
આ બાજુ.